ગઈકાલે એક રમકડાની દુકાનમાંથી મેં ત્રણ નાની નાની ઢીંગલીઓ ખરીદી અને મારી ત્રણ વહાલી ઢીંગલીઓને મેં ગિફ્ટમાં આપી. સૌથી નાના અનન્યાબેન છે. અનન્યાબેનની સામે ત્રણેય ઢીંગલીઓ મેં મૂકી અને કહ્યું કે અનન્યાબેન, તમને ગમતી હોય તમે લઈ લો. સાહજિક રીતે એમને જે કલર ગમતો હતો, ઓરેન્જ કલર, એ લઈ લીધી. બાકી બધી બે, એમાંથી અનાયાબેન છે, એમની સામે મેં મૂકી. અનાયા, મેં તમને ગમતી હોય એ લઈ લો. એટલે એણે બંને ઢીંગલી છે એને હાથમાં લીધી, ચારે બાજુથી તપાસી જોઈ. એટલે ત્યારે મને માનસિક રીતે એવો વિચાર આવ્યો હતો કે આમાંથી એમને જે ગમે છે ને પરફેક્શન જે વાળી હશે ને એ લઈ લેશે, કારણ કે એને પરફેક્શન પેશન એનામાં ખૂબ છે. એટલે એમાંથી એણે એક યલો કલરની લઈ લીધી અને બાકીની સ્કાય કલરની મને પરત આપી. એટલે મેં સાહજિક રીતે એમને પૂછ્યું કે બેટા, તમે યલો કલરની જ કેમ રાખી? ત્યારે એણે મને જે જવાબ આપ્યો ને, 2 મિનિટ માટે મને ધ્રુજારી ચડાવી દીધી હતી કે એણે મને એવું કહ્યું કે મમ્મા, મેં જે તમને સ્કાય કલરની આપી છે ને એમાં કંઈ એનું માથું તૂટેલું નથી, એ તમે વીરા દીદી છે ને એને તમે સરસ મજાની આખી ઢીંગલી છે ને એ આપી દેજો, અને મારી પાસે આજે છે ને એનું થોડુંક એવું માથું તૂટેલું છે, પણ મને ચાલશે, પણ આપણી દીદીને આપવી ને આપણે સારી આપવી જોઈએ. ત્યારે આવું થાય કે 4 વર્ષના મગજની અંદર આવી વાત ક્યાંથી આવતી હશે કે આપણે થોડુંક ઓછું હોય કે આપણે થોડુંક નબળું હોય તો ચાલે, પણ આપણા ભાઈ બહેનોને જે આપણે આપીએ એ ઉત્તમ આપીએ. પણ આ વસ્તુ જ્યારે અમુક ઉંમરે પહોંચાય છે ત્યારે આપણે આપણો સ્વાર્થ વિચારીએ છીએ. આપણા ભાઈ બહેન માટે જે નાને આપણે હતા અને ત્યારે જે સર્વોચ્ચ આપણે આપી દેતા એ એક અમુક ઉંમર પછી આપતા ક્યાંક આપણે ચૂકી જઈએ છીએ. ખરેખર આ ઘટના, આ વાત છે એ મને હૃદયથી સ્પર્શી ગઈ, એટલે વિડીયોના માધ્યમથી મેં આપની વચ્ચે આ પ્રસ્તુત કરી છે. ખરેખર આ વાતમાં થોડું વિચારવા જેવું છે. અંકિતાની વાત.